નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. ચોમાસા શરૂ થયાના પહેલાં જ તંત્રની ગોર બેદરકારી સામે આવી. મહેસાણા બાવનના એરિયામાં આવેલ પંદરથી વધુ સોસાયટી ઉપર તોડાઈ રહ્યો છે ખતરો. રાધનપુર રોડ ઉપર આવેલ બાવનના એરિયામાં આવેલ તમામ સોસાયટીના રહીશો વરસાદી પાણીના નિકાલ તથા સ્ટ્રીટ લાઇટના પ્રશ્નોથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વરસાદી પાણીનો નિકાલનો જો ચોક્કસ માર્ગ નહીં હોવા છતાં પણ આશરે એક મહિનાથી ખોદકામ કરી પાઇપલાઇન અને ગટરોના કામ પડતા મૂકવાના હોવાથી ત્યાંની સોસાયટીઓના સ્થાનિકો રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. બાવનના એરિયામાં આવેલ પંદરથી વધુ સોસાયટીના પ્રમુખ મંત્રી તથા સ્થાનિક રહીશો અને મહિલાઓ દ્વારા વરસાદી પાણીની લાઈનો નાખવા બાબતે મોટી સમસ્યા સર્જાઈ શકે છે, જે બાબતે ત્યાંના સ્થાનિક રહીશોએ મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. ગયા વર્ષે જે સપની એક્ઝોટિકા વિસ્તારમાં પાણી ભરાયા હતા અને જે તે વખતે મુખ્ય હાઈવે પણ ચક્કાજામ કરવામાં આવ્યો હતો, જે મુદ્દા પર આ વર્ષે વરસાદી પાણીની પાઇપલાઇન નાખવામાં આવી છે, પરંતુ આગળ જતાં તેનો કોઈ યોગ્ય નિકાલની કોઈ સુવિધા જ નથી. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે વરસાદી પાણીની પાઇપલાઇન શોભાના ગોઠિયા સમાન જોવા મળી હતી. પોકારી ઉઠેલા સ્થાનિકોએ જો પ્રશ્નોનો ટૂંક જ સમયમાં નિકાલ નહીં આવે તો તમામ સોસાયટીની મહિલાઓ એકઠી થઈને મહાનગરપાલિકા કચેરી ખાતે ધરણા પ્રદર્શન કરશે. સ્થાનિકો દ્વારા કરવામાં આવેલી રજૂઆત પ્રમાણે સમસ્યા કોઈ બીજી સોસાયટીની અને ભોગવવું કોઈ બીજી સોસાયટી વાળાને પડે છે. ચેતન પટેલ, મહેસાણા.
શું સમસ્યા હતી અને અ, આજે જે રજૂઆત હતી કઈ બાબતની હતી?
અમે અહીંયા બાવનના નેળિયામાં રહીએ છીએ. આશરે અહીંયા લગભગ દસ થી પંદર સોસાયટી છે અને છેલ્લા પંદર એક વીસ દિવસથી અહીંયા ગટરનું કામકાજ ચાલુ કરેલું છે અને એનો કોઈ વાતનો નિવેડો આવેલો છે નહીં અને વરસાદ આવવાની તૈયારીમાં છે અને અહીંયા ભૂવા પડશે તો પછી અહીંયા પાણી ભરાવાની પૂરેપૂરી શક્યતા છે. અને અમારે છોકરાઓને સ્કૂલ ચાલુ થઈ ગઈ છે અને અમારે આવવા જવાનું ક્યાંથી? અમારા ઘર આગળથી જ રસ્તો બંધ થઈ ગયો છે, તો જલ્દીથી નિકાલ લાવો, નહીં તો પછી અમે તમારા નામના સાજિયા લઈશું.
અને શું સમસ્યા હતી?
મારું નામ કિરણબેન છે પટેલ. હું આ બાવનના એરિયાની રહેવાસી છું અને અમારી એ સમસ્યા છે કે અહીંયા જે આ પાણી અમારા સોસાયટીઓનું તો છે જ નહીં, બાવનના નેડિયાનું જે સહજ સોસાયટીની પાછળ જે બધી સોસાયટી એનું પાણી અહીંયા આવે છે, તો એના પાણીના થઈને અમારે હેરાન થવું પડે છે. ગયા વર્ષે અમે બહુ હેરાન થયા હતા અને આ વખતે આ ખોદીને ગટરો માટે તૈયારી કરીને મૂકી છે, પણ હજી કોઈ કામ પૂરું થયું નથી, તો એના માટે અમે બહુ જ હેરાન થઈએ છીએ. છોકરાઓને સ્કૂલ મૂકવા જવાનું, મમ્મીઓને છે આસ્તા ઓજસ કે ગોલ્ડન સ્ક્વેરે થેલા ઉપાડીને જવું પડે છે અને બસો બપોરે ખરા ગરમી એટલી બધી હોય છે ને તો ત્યાં બો- ગરમીમાં ત્યાં લેવા જવું પડે છે છોકરાઓને માટે. એટલે એને માટે થઈને આ છોકરાઓનો ને આ બધાનું નિવારણ જલ્દીથી જલ્દી થાય એવું કંઈક કરો અહીંયા એમ. નહીં તો જો આ વસ્તુનું નિવારણ નહીં થાય ને તો અમે બધા આખા બાવનના નેણેની મહિલાઓ ભેગી થઈ અને અમે નગરપાલિકા મહાનગરપાલિકામાં જઈ અને અમે આનો કંઈક ધારણા કરીશું, પણ અમને અઠવાડિયામાં આનો નિવેડો આવે એવું કરી આપો.
સમસ્યા છે?
ચેતન પ્રજાપતિ, રાધનપુર રોડ ઉપર બાવન સ્ટ્રીટ એરિયામાં રહીએ છીએ. આ બાવન સ્ટ્રીટ એરિયામાં છેલ્લા એક મહિનાથી ગટરનું કામકાજ ચાલુ કરેલું છે અને એ આ કામ ચાલુ કરેલું એકદમ નીચલી કક્ષાનું કામ કરેલું છે. હજી સુધી આ કામની કોઈ સગવડતા કરેલી નથી. આ આ વરસાદની સિઝન આવવાની તૈયારી છે અને હજી સુધી આ કામ પરિપૂર્ણ કરેલું નથી. અને મેં બે ત્રણ વખત રજૂઆત કરવા છતાં કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટરે એવું કીધું છે કામ થઈ જશે, થઈ જશે, પણ હજી સુધી કામની કોઈ સગવડતા થઈ નથી. અને અમારા નાના બાળકો સવારે સ્કૂલમાં મૂકવા જઈએ, ગાડી સ્કૂલ બસ આવવા આવતી પણ નથી, અમારે રોડ રોડ પર મૂકવા જવું પડે છે અને બાળકો પર સ્કૂલે જવાની ના પાડે છે. તો સાહેબ, અમારે એક જ રજૂઆત છે કે જલ્દીમાં જલ્દી આ રજૂઆત ધ્યાનમાં લેવામાં આવે. અને બીજું કે અમે આ સરકારને દિલથી વોટ આપ્યા છે, તો આ અમે પ્લસ ક્લાસ વન એરિયાની અંદર અમે રહેવા આવ્યા છીએ અને અમને એવું લાગે છે કે અમે હજી ગામડામાં રહેતા હોય એવું લાગે છે. તો સાહેબ, અમને જલ્દીમાં જલ્દી આ રજૂઆત સાંભળી અને જલ્દી આ કામ પરિપૂર્ણ કરવામાં આવે.
સ્ટ્રીટ લાઇટ પણ
સ્ટ્રીટ લાઇટ પણ નથી, રાતે ચોરીનો પણ ભય રહે છે. તો આ જલ્દીમાં જલ્દી આ સુવિધા ચાલુ થાય અને આ આનો પાણીનો નિકાલ જલ્દી આવે. બસ એ.
પાણી જ નહીં આવતું.
તમે આ બાબતમાં નગરપાલિકામાં રજૂઆત કરેલી?
હા, અમે રજૂઆત કરી છે કોન્ટ્રાક્ટર, બે દિવસથી, છેલ્લા બે દિવસથી ફોન કરું છું અને અમારા ઘરની આગળ તો અહીંયા ભૂવો પડેલો છે, હજી સુધી પૂરવા પણ નથી આવ્યા. તો સાહેબ, આ મારા માધ્યમથી, રિપોર્ટરના માધ્યમથી જલ્દીમાં જલ્દી આ રજૂઆત સાંભળી અને કામ જલ્દી પૂર્ણ પરિપૂર્ણ થાય એવી આશા રાખું છું.
ઘણી જગ્યાએ ગટરોના ઢાંકણા પણ ખુલ્લા છે, તે શું કહેવા માંગશો?
હા, ગટરોના ઢાંકણા ખુલ્લા છે, એમાં નાના બાળકો પડી જશે અને કોઈ દુર્ઘટના મોટી થશે તો એનું જવાબદાર કોણ?